porbandar શહેરમાં દિવાળીના તહેવારની દરેક લોકોએ ઉજવણી કરી હતી, ત્યારે માનસિક અસ્થિર એવા પરમહંસો પણ આ ઉજવણીમાં બાકાત રહ્યા નથી, જેમાં સમય ગ્રુપના યુવાનોએ આ પરમહંસો સાથે ઉજવણી કરી હતી. સામાન્ય રીતે દિવાળીના પર્વની ઉજવણીમાં લોકો વ્યવસ્થિત તૈયાર થઈ મીઠાઈ સહિતના સારા ભોજન આરોગી આનંદ માણતા હોય છે, ત્યારે પોરબંદરમાં પરમહંસો પણ આ ઉજવણીમાંથી બાકાત ન રહી જાય તે માટે સમય ગ્રુપના યુવાનોએ જહેમત ઉઠાવી હતી. જેમાં આ યુવાનોએ પોલિટેકનિકલ કોલેજ, છાયા ચોકી, કમલાબાગ, રોકડિયા હનુમાન મંદિર, લીમડા ચોક, નસન ટેકરી, જૂના ફુવારા, વીરભનુની ખાંભી, પેરેડાઇઝ ફુવારા, MG road, railway station road અને રૂપાળીબાગ જેવા વિસ્તારોમાં જઈને પરમહંસોને એકત્ર કર્યા હતા અને દરેક પરમહંસને સેવા સ્થળે લાવવામાં આવ્યા. અહીં તેમને બાલ દાઢી કરી સ્નાન કરાવ્યું અને પછી નવા કપડાં તથા ચપ્પલ પહેરાવી તૈયાર કરવામાં આવ્યા હતા. બાદમાં બધા પરમહંસોને સાથે બેસાડીને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને ભોજન બાદ દરેક પરમહંસોને થોડા દક્ષિણા રૂપે નાણાં આપીને આશીર્વાદ મેળવાયા હતા. બાદમાં આ યુવાનોએ એક એક પરમહંસોને રિક્ષામાં બેસાડી ફરી તેમની જગ્યાએ મૂકી આવ્યા હતા. આ રીતે પોરબંદરમાં પરમહંસો પણ દિવાળીની ઉજવણીમાં બાકાત રહ્યા નથી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.